નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા બીઝેડ ફાઇનાન્શિયલ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાની ઓફિસોમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા દરોડા પાડીને 7 એજન્ટનો ધરપકડ કરતા તટસ્થ, ન્યાયિક અને યોગ્ય તપાસ થાય તે માટે અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં હિંમતનગરના રાજકીય આગેવાને સરકારી તંત્રનો ઉપયોગ કરી ભૂપેન્દ્રસિંહ ઝાલાની કારકિર્દી ખતમ કરવાનો પેતરો રચ્યો હોવાનો ઉલ્લેખ કરાયો છે. ત્યારે યોગ્ય તપાસ થાય તે માટે અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી.
આજ રોજ અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબ મારફતે આજે આવેદન પાઠવેલ છે. બીઝેડ ગ્રુપના સંચાલક થોડા દિવસો અગાઉ દરોડા પાડ્યા, જે એમની ઓફિસો સીઝ કરી, ગાડીઓ સીઝ કરી, જપ્ત કરી લેવામાં આવી. તો ઠીક છે, આજે 2016થી ભૂપેન્દ્રસિંહ ઝાલા આ બીઝેડ ફાઇનાન્સ ચલાવતા હતા અને આજ દિન સુધી ચાલતું હતું. સાચું ખોટું તંત્રનો તપાસનો વિષય છે, પણ જ્યારે નનામી અરજીથી સીઆઈડી ક્રાઇમે ગાંધીનગરથી અમને દરોડા પાડ્યા, એ એક રાજકીય ઇશારો હોઈ શકે છે. એના અનુસંધાને અમે આજ રોજ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા માનનીય કલેક્ટર શ્રીને આવેદન પાઠવેલ છે.